નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં જાન્યુઆરીમાં વેપાર ખાધ વધીને 1.99 લાખ કરોડ રૂપિયા થઈ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો નિકાસમાં ઘટાડાને કારણે જાન્યુઆરી 2025માં ભારતની વેપાર ખાધ વધીને 22.99 બિલિયન ડોલર એટલે કે રૂપિયા 1.99 લાખ કરોડ થઈ ગઈ છે. ગયા મહિને ડિસેમ્બરમાં તે 21.94 અબજ ડોલર એટલે કે 1.90 લાખ કરોડ રૂપિયા હતો. તો બીજી તરફ વાર્ષિક ધોરણે જાન્યુઆરી મહિનામાં માલની વેપાર ખાધ 38.80% વધી ગઈ છે. ગયા નાણાકીય વર્ષના આ જ મહિનામાં આ સુધારેલો આંકડો 16.56 બિલિયન ડોલર એટલે કે રૂપિયા 1.43 લાખ કરોડ હતો. ત્યારબાદ અગત્યના સમાચારમાં બાંગ્લાદેશમાં 5 મહિનામાં 32 હિન્દુઓની હત્યા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો બાંગ્લાદેશ હિન્દુ બૌદ્ધ ખ્રિસ્તી એકતા પરિષદના અહેવાલ મુજબ બાંગ્લાદેશમાં સાંપ્રદાયિક હિંસામાં 32 હિન્દુઓની હત્યા કરવામાં આવી છે. આ ઘટનાઓ 6 ઓગસ્ટથી 31મી ડિસેમ્બર વચ્ચે બની હતી. મહિલાઓ પર બળાત્કાર અને ઉત્પીડનની 13 ઘટના બની તો મંદિરો પર હુમલાના 133 કેસ નોંધાયા. તો હિંસા બાદ માત્ર 15 દિવસમાં લઘુમતીઓ વિરુદ્ધ કોમી હિંસાના કુલ 2010 બનાવો બન્યા હતા. એના પછીના અગત્યના સમાચારમાં IT ઉદ્યોગોમાં પગાર વધારાની આશા જાગી. આના વિશે વિગતથી જાણીએ તો ભારત દેશના IT ઉદ્યોગોમાં કામ કરતા વ્યવસાયિકોમાં ફરી એકવાર પગાર વધારાની આશા જાગી છે. દેશની સૌથી મોટી IT company TCS એટલે કે ટાટા કન્સલ્ટન્સી સર્વિસે તેના સ્ટાફને 4થી 8 ટકાના પગાર વધારાની જાહેરાત કરી છે. ટીસીએસ સ્ટાફને એપ્રિલના પગારથી વધેલો પગાર પણ સાથે મળશે. હવે અન્ય IT કંપનીઓમાં પણ ટૂંક સમયમાં પગાર વધારાની જાહેરાત થવાની અપેક્ષા રાખવામાં આવી રહી છે. ઘણી કંપનીઓએ આની જાહેરાત પણ કરી દીધી છે તો ઘણી કંપની આની તૈયારીમાં લાગી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આ વખતે ગરમી ભૂકા કાઢશે. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં દિવસોમાં હવામાન બેવડા સ્વરૂપમાં જોવા મળી રહ્યું છે. રાજ્યમાં સવારે અને રાત્રિના સમયે હળવી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે તો બીજી તરફ બપોરના સમયે આકરા તડકાથી ગરમીમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ગરમીને લઈ આગાહી કરી છે. આગામી 3 દિવસમાં મહત્તમ તાપમાનમાં 2 ડિગ્રી તાપમાન વધવાની શક્યતા છે. 30મી ફેબ્રુઆરી 2025 સુધીમાં અમદાવાદનું તાપમાન 35 ડિગ્રીને પાર પહોંચી જશે. એના પછીના અગત્યના સમાચારમાં સરકારે ખેડૂતોના ફાયદાની કરી જાહેરાત. આના વિશે વધુ વિગતથી જાણીએ તો રાજ્યના ખેડૂતોના આર્થિક રક્ષણ માટે તેમને ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી અંગેનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. જેમાં વર્ષ 2024-25માં ચણાના પાક માટે રૂપિયા 5650 પ્રતિ ક્વિન્ટલ અને રાયડાના પાક માટે રૂપિયા 5950 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોએ વધુમાં વધુ લાભ લેવા સંયુક્ત ખેતી નિયામકની યાદીમાં જણાવાયું છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં પ્રયાગરાજમાં 1040 દારૂની દુકાનોનું વિતરણ થશે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પ્રયાગરાજમાં 17મી ફેબ્રુઆરીથી દારૂની દુકાનોનું ફાળવણી માટે ઈ લોટરી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ નવી આબકારી નીતિ હેઠળ પ્રયાગરાજ જિલ્લામાં લોટરી દ્વારા 1040 દુકાનો ફાળવવામાં આવશે, જેમાં દેશી અને વિદેશી દારૂ, બિયર, મોડલ શોપ અને ગાંજાની દુકાનોનો પણ સમાવેશ થાય છે. આ વખતે દુકાન ફાળવણીની પ્રક્રિયામાં કેટલાક નવા નિયમોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એના પછીના મહત્વના સમાચારમાં ચીન આપણો દુશ્મન નથી, શામ પિત્રોડાના નિવેદન વિશે વાત કરીએ તો કોંગ્રેસ નેતા શામ પિત્રોડા અને તેમના નિવેદનો હંમેશા સમાચારમાં રહ્યા છે અને આ વખતે તેમણે ભારત અને ચીનના મુદ્દા પર નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ચીન ભારતનો દુશ્મન નથી. શામ પિત્રોડાએ એવો પણ દાવો કર્યો કે ચીન તરફથી મળતી ધમકીને અતિશયોક્તિપૂર્ણ બતાવવામાં આવી રહી છે, જેનો ભાજપે આરોપોનો મારો લગાવ્યો છે. હવે દર્શક મિત્રો, શામ પિત્રોડાના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતમાં પોલીસ મેમોની સિઝન, એસટીને પણ અપાઈ રસીદ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહમાં મેમોની ફરતી થયેલી બે રસીદોના કારણે પોલીસ વિભાગ સામે આંગળી ચીંધાઈ છે. જામનગરમાં બોલેરો ચાલકને 500 રૂપિયાનો મેમો હેલ્મેટનો આપવામાં આવ્યો હતો, તો બીજા મેમોમાં એસટી કર્મચારીને પણ 500 રૂપિયાનો મેમો એટલે અપાયો કે મુસાફર બસના પગથિયા પર ઊભા રહીને મુસાફરી કરી રહ્યો હતો. આ બે મેમોના કારણે હાલ લોકોમાં ભારે ચર્ચા પણ ચાલી રહી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં જાહેર દેવું ઘટાડવામાં ગુજરાતે ડંકો વગાડ્યો. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં જાહેર દેવાની રકમમાં દિવસેને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે આ બાબતે રાજ્ય સરકારે અલગ દાવો કર્યો હતો, જેમાં રાજ્ય સરકારે ગુજરાતના કુલ ઘરેલું ઉત્પાદન સામે દેવામાં છેલ્લા 10 વર્ષમાં 4.50%નો ઘટાડો નોંધાયો હોવાનો દાવો કર્યો હતો. જાહેર દેવાના ઘટકોમાં બજાર લોન, પાવર બોન્ડ, કેન્દ્રની લોન પેશગી, નાણાકીય સંસ્થાઓની લોન, એનએસએસએફ લોનનો સમાવેશ થાય છે, જે પૈકી દેવાના ઘટકમાં ફેરફાર નોંધાયો છે. એના પછીના મહત્વના સમાચારમાં રીવાબા જાડેજાએ સેવારથ શરૂ કર્યો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ સેવારથની શરૂઆત કરી છે. સરકારી યોજનાઓનો લાભ લોકોને મળી શકે અને લોકોને વિવિધ સરકારી યોજનાઓ અંગે વધુ માહિતી મળી શકે તે હેતુથી આ સેવારથની શરૂઆત કરવામાં આવી છે. સરકારી યોજનાઓ આપના દ્વારે થીમ પર એક વાન શરૂ કરવામાં આવી છે. આ સેવારથ શહેરના તમામ વોર્ડમાં ફરશે. આધાર અપડેટ, કેવાયસી, રેશન કાર્ડ સુધારા સહિતની વિવિધ કામગીરી આ સેવા રથ થકી હાથ ધરવામાં આવશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં જન્મના પ્રમાણપત્ર અંગે મોટા સમાચાર. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાત હાઈકોર્ટે જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈ મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય રખાશે નહીં. કોર્ટે જણાવ્યું હતું કે ફક્ત જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ એ સાચી જન્મ તારીખ માની શકાય. હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે જન્મની નોંધણીમાં નોંધાયેલ તારીખ એ સાચી તારીખ ગણી શકાય.
ત્યારબાદના અગત્યના સમાચારમાં એસટી વિભાગના કર્મચારીઓ માટે ખુશખબર. આના વિશે વિગતે જાણીએ તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ એસટી નિગમના કર્મચારીઓ માટે સંવેદનશીલ નિર્ણય લીધો છે, જેમાં ચાલુ નોકરી દરમિયાન એસટી કર્મચારીઓનું મૃત્યુ થાય છે તો તેના કુટુંબને રૂપિયા 14 લાખની સહાય આપવામાં આવશે તેમ ગુજરાત વાહન વ્યવહાર વિભાગની યાદીમાં જણાવ્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બજેટમાં ક્રિકેટ સ્ટેડિયમને ભાડે આપવાના નિર્ણયનો વિરોધ. આના વિશે વિગતે જાણીએ તો રેસકોર્સના વર્ષો જૂના માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમને ક્રિકેટ સિવાયના હેતુઓ માટે કોમર્શિયલ ભાડે આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જોકે આ નિર્ણયના કારણે મેરેજ ફંક્શન, મ્યુઝિકલ ઇવેન્ટ અને અર્વાચીન રાસોત્સવ જેવા કાર્યક્રમો માટે સ્ટેડિયમ ભાડે આપવાથી પીચ અને પેવેલિયનને મોટું નુકસાન થવાની દહેશત કોંગ્રેસે વ્યક્ત કરી છે અને આ નિર્ણય તાત્કાલિક રદ કરવા માંગ ઉઠાવી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મહાશિવરાત્રિ પહેલા શિવ ભક્તો માટે સારા સમાચાર. આના વિશે વિગતે જાણીએ તો મહાશિવરાત્રિ એ શિવ ભક્તો માટે મોટો અને ખાસ તહેવાર હોય છે. આ મહાશિવરાત્રિ પર ભક્તો સોમનાથ મહાદેવની ખાસ પૂજા કરી શકે છે, જે અંતર્ગત ભક્તો ઘરે બેઠા માત્ર 25 રૂપિયામાં બિલો પૂજા કરી શકશે. આ માટે રજિસ્ટ્રેશન પ્રોસેસ કરવાની રહેશે. સોમનાથ ટ્રસ્ટે ફરી એકવાર 25 રૂપિયા બિલો પૂજા સેવા પ્રારંભ કરી છે, જેનો લાભ ઘણા શિવ ભક્તો લઈ શકે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં નાસભાગની દુર્ઘટના બાદ ટિકિટ કાઉન્ટર 26મી સુધી બંધ. આના વિશે વધુ વિગતે જાણીએ તો નવી દિલ્હી રેલવે સ્ટેશન પર 26મી ફેબ્રુઆરી સુધી પ્લેટફોર્મ ટિકિટના કાઉન્ટર વેચાણ પર રોક લગાવી દીધી છે. પ્લેટફોર્મ પર ભીડને કાબૂમાં લેવા માટે વહીવટીતંત્રે આ પગલું ભર્યું છે. મુસાફરોને કોઈપણ પ્રકારની અસુવિધાનો સામનો ન કરવો પડે તે માટે દરેક એન્ટ્રી પોઈન્ટ પર આરપીએફ અને ટીટી તૈનાત કરાયા છે. આ આદેશ બાદ હવે જો તમારી પાસે જનરલ ટિકિટ કે આરક્ષિત ટિકિટ હશે તો જ તમે પ્લેટફોર્મ પર જઈ શકશો. ત્યારબાદના અગત્યના સમાચારમાં પાકિસ્તાનના સ્ટેડિયમમાં ભારતીય ધ્વજ ન ફરકાવતા ફેન્સ થયા ગુસ્સે. આના વિશે વિગતે જાણીએ તો આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી 2025 શરૂ થાય તે પહેલાં જ એક વિવાદ સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કરાચી સ્ટેડિયમમાં બધા દેશોના રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યા છે, પરંતુ ભારતનો ધ્વજ ફરકાવવામાં આવ્યો નથી. આઈસીસીના નિયમો પ્રમાણે જો કોઈ દેશ બહુરાષ્ટ્રીય ટુર્નામેન્ટનું આયોજન કરી રહ્યો હોય તો તેણે બધા ભાગ લેનારા દેશોના રાષ્ટ્રધ્વજ ફરકાવવા પડે છે, જેથી નવો વિવાદ શરૂ થયો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં બમણા ચાર્જથી બચવું હોય તો આ જાણી લો. આના વિશે વિગતે જાણીએ તો 17મી ફેબ્રુઆરી 2025થી ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર કરાયો છે, જેમાં તમારું ફાસ્ટેગ બ્લેક લિસ્ટેડ અથવા ઇનએક્ટિવ થયું હોય તો તેને ફરીથી એક્ટિવ કરવું પડશે. આ માટે એનપીસીઆઈની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ટોલ બૂથ પાર કરતા પહેલાં 60 મિનિટ પહેલાં તેને રિચાર્જ કરવું પડશે. ટોલ પાર કર્યાના 10 મિનિટ પછી પણ આ કામ થઈ શકે છે. નવા નિયમો મુજબ ફાસ્ટેગ માટે 70 મિનિટનો સમય નક્કી થયો છે.
એના પછીના અગત્યના સમાચારમાં એક વર્ષમાં 18,000થી વધુએ નશામુક્તિની સારવાર લીધી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાતના યુવાનોમાં ડ્રગ્સ સહિતના નશીલા પદાર્થના સેવન કરવાના પ્રમાણમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. તે દર્શાવતો વધુ એક પુરાવો સામે પણ આવ્યો છે. ગુજરાતમાંથી એક વર્ષમાં 18,716 વ્યક્તિને નશામુક્તિ કેન્દ્રમાં ટ્રીટમેન્ટ લેવાની જરૂર પડી હતી. વધુ ચોંકાવનારી વાત તો એ છે કે નશામુક્તિ કેન્દ્રમાં ટ્રીટમેન્ટ લેનારનું પ્રમાણ એક વર્ષમાં 7 ગણુંથી વધુ વધી ગયું છે, જે ખૂબ જ ચોંકાવનારી બાબત છે. એના પછીના મહત્વના સમાચારમાં આ દર્દીઓ માટે કામના સમાચાર. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં વર્ષ 2024માં હિમોફિલિયાના દર્દીઓ માટે 8 કરોડ રૂપિયાના ખર્ચે જીવનરક્ષક ક્લોટિંગ ફેક્ટર ઇન્જેક્શન પૂરા પાડવામાં આવ્યા હતા. ઓપરેશનની જરૂર હોય તેવા હિમોફિલિયાના 18 દર્દીઓને જરૂરી ક્લોટિંગ ફેક્ટર ઇન્જેક્શનો આપીને ઓપરેશન કરવામાં આવ્યા હતા. રાજ્ય સરકાર જીએમએસસીએલ મારફતે જીવનરક્ષક ક્લોટિંગ ફેક્ટર ઇન્જેક્શનની ખરીદી કરે છે. તેના પછી તેને સરકારી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને નિઃશુલ્ક આપવામાં આવે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં લાલુ પ્રસાદ યાદવે કુંભને ફાલતુ ગણાવ્યો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ભાગદોડ મચી ગઈ હતી, જેમાં 18 લોકોના અવસાન નિપજ્યા હતા, જે ખૂબ જ પીડાદાયક હતું. આ અકસ્માત બાદ પૂર્વ રેલવે મંત્રી અને આરજેડીના વડા લાલુ પ્રસાદ યાદવે રેલવે પ્રશાસનની આકરી ટીકા કરી હતી. તેમણે આ ઘટનાને વહીવટની મોટી નિષ્ફળતા ગણાવી અને રેલવે મંત્રીના રાજીનામાની માંગ કરી હતી. જ્યારે તેમને મહાકુંભ વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેમણે મહાકુંભને ફાલતુ ગણાવ્યો હતો. હવે દર્શક મિત્રો, લાલુ પ્રસાદ યાદવના આ નિવેદન વિશે તમારું શું માનવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજ્યભરમાં 13મી માર્ચ સુધી પ્રાણી કલ્યાણ પખવાડિયું ઉજવાશે. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્યભરમાં પ્રાણી કલ્યાણ બોર્ડ દ્વારા આગામી 13મી માર્ચ 2025 સુધી પ્રાણી કલ્યાણ પખવાડિયા 2025 તેમજ પશુપાલન અને પ્રાણી કલ્યાણ જાગૃતિ માસની ઉજવણી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ પખવાડિયાનો શુભારંભ 14મી જાન્યુઆરી 2025એ કરવામાં આવ્યો હતો, જેનો સમયગાળો વધારીને 13મી માર્ચ 2025 સુધી કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં દિલ્હી દુર્ઘટના અંતર્ગત સરકારે વળતરની કરી જાહેરાત. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય રેલવે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર થયેલા અકસ્માત માટે વળતરની જાહેરાત કરી છે. અકસ્માતમાં માર્યા ગયેલા લોકોના પરિવારજનોને 10 લાખ રૂપિયા, જ્યારે ગંભીર રીતે ઘાયલ થયેલા લોકોને 2.5 લાખ રૂપિયા અને સામાન્ય ઇજાગ્રસ્ત લોકોને 1 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે દિલ્હી પોલીસના જણાવ્યા અનુસાર આ અકસ્માતમાં 18 લોકોના મોત થયા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કપાસ ઉત્પાદન મામલે ગુજરાતને ફટકો. આના વિશે વિગતથી જાણીએ તો કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ ચાલુ સિઝન માટે કપાસના ઉત્પાદનનો અંદાજ ઘટાડીને 301.75 લાખ ગાંસડી કર્યો છે. તેની ખરીદીની ડિમાન્ડ વચ્ચે ઉત્પાદનના અંદાજમાં ઘટાડો નોંધાયો છે. ગુજરાત અને પંજાબમાં કપાસના ઉત્પાદનમાં થયેલા ઘટાડાને કારણે આ થયું છે. મહારાષ્ટ્ર કપાસના ઉત્પાદનને મામલે પહેલા નંબર પર, ગુજરાત બીજા ક્રમે અને તેલંગાણા ત્રીજા ક્રમે રહેશે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે કપાસની એક ગાંસડીનું વજન 170 કિલો હોય છે.
એના પછીના અગત્યના સમાચારમાં ટ્રમ્પની કાતર ચાલી, 10,000 લોકો બેરોજગાર. આના વિશે વિગતે જાણી તો અમેરિકામાં લગભગ 10,000 કર્મચારીઓને કાઢી મૂકવામાં આવ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમના ભાગીદાર એલોન મસ્કે એક જ દિવસમાં 9,500 કર્મચારીઓને કાઢી મૂકવાનો નિર્ણય લીધો છે. સરકાર કહે છે કે ખર્ચ ઘટાડવા માટે આ કરવાની જરૂર છે. સરકાર પર 36 ટ્રિલિયન ડોલરનું દેવું છે. ગયા વર્ષે 1.8 ટ્રિલિયન ડોલરની ખાધ હતી. આગામી થોડા મહિનામાં પણ વધુ છટણી થવાની શક્યતા રહેલી છે. એના પછીના મહત્વના સમાચારમાં ગુજરાતમાં મામલે નવો રેકોર્ડ બન્યો. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં મગફળી સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી પૂરી થઈ ગઈ છે. કૃષિ મંત્રીએ જણાવ્યું કે આ વર્ષે રાજ્યના ખેડૂતો પાસેથી મગફળીની અત્યાર સુધીની સૌથી વધુ 12.23 લાખ મેટ્રિક ટન ખરીદી થઈ છે, જ્યારે 3.69 લાખથી વધુ ખેડૂતો પાસેથી 8,295 કરોડ રૂપિયાથી વધુની મગફળીની ખરીદી કરવામાં આવી છે. છેલ્લા 5 વર્ષમાં થયેલી મગફળીની કુલ 22.84 લાખ મેટ્રિક ટન ખરીદીની સામે આ એક જ વર્ષમાં રેકોર્ડ બ્રેક 12.23 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવામાં આવી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અંબાલાલની ગુજરાતીઓને ચેતવણી. આના વિશે વિગતથી જાણીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર હવામાનને લઈ આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે 19મી ફેબ્રુઆરી 2025થી રાજ્યમાં હીટવેવની સંભાવના છે. 30મી ફેબ્રુઆરી 2025થી તે ફેબ્રુઆરી મહિનાના અંત સુધી વાદળછાયું આકાશ અને કમોસમી વરસાદની શક્યતા રહેલી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ચક્રવાતી પવનોને કારણે ઘણા રાજ્યોમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. એના પછીના અગત્યના સમાચારમાં ગુજરાતના 2.15 કરોડ ખેડૂતોને મળ્યા સોઇલ હેલ્થ કાર્ડ. આના વિશે વિગતથી જાણીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દ્રઢ નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્રે સતત પ્રગતિ કરી રહ્યું છે. ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલી બનાવી છે. સ્વસ્થ ધરા ખેત હરાના મંત્ર સાથે લાગુ કરવામાં આવેલી સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે એસએચસી યોજના હેઠળ આજ સુધીમાં ગુજરાતના 2.15 કરોડ ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ જારી કરવામાં આવ્યા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભાજપ સૌથી અમીર પાર્ટી, 4,340 કરોડની કમાણી. આના વિશે વિગતથી જાણી તો એડીઆરના રિપોર્ટ અનુસાર 2023-24 દરમિયાન ભાજપે 4,340.47 કરોડ રૂપિયાનું ફંડ મેળવ્યું છે, જે ભારત દેશમાં સૌથી વધુ છે. ભાજપે આમાંથી માત્ર 50% જ ખર્ચ કર્યો છે, જ્યારે કોંગ્રેસને 1,225.12 કરોડ રૂપિયા મળ્યા છે અને તેમાંથી તેણે 1,025 કરોડ ખર્ચ્યા છે. તમામ પાર્ટીઓને સૌથી વધુ ફંડ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા મળ્યું છે. ભાજપે 1,685.63 કરોડ, જ્યારે કોંગ્રેસે 825.36 કરોડ અને આમ આદમી પાર્ટીએ 10.15 કરોડ રૂપિયા મેળવ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સુપ્રીમ કોર્ટે રણવીરને લગાવી ફટકાર. આના વિશે વિગતથી જાણીએ તો જસ્ટિસ સૂર્યકાંત અને જસ્ટિસ એન કોટીશ્વર સિંહની બેન્ચે રણવીરનો પાસપોર્ટ જપ્ત કરવાનો આદેશ આપ્યો છે અને સાથે જ તેને ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ શો કરવા પર પણ પ્રતિબંધ મૂક્યો છે. સુપ્રીમ કોર્ટે યુટ્યુબરને તેની અભદ્ર ટિપ્પણીઓ બદલ ઠપકો આપતા કહ્યું કે તેમના મગજમાં ગંદકી ભરેલી છે, અમે આવા વ્યક્તિને સાંભળીએ શા માટે? કોર્ટે રણવીરને આદેશ આપ્યો છે કે તે પરવાનગી વિના દેશની બહાર જઈ શકશે નહીં.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં સીદી સૈયદની જાળીથી ગુજરાતને કંઈ લેવા દેવા નથી, નીતિન પટેલના નિવેદન વિશે વાત કરીએ તો અમદાવાદમાં આવેલી સીદી સૈયદની જાળીને લઈ નીતિન પટેલે આપેલું નિવેદન ચર્ચામાં આવ્યું છે. નીતિન પટેલે કહ્યું કે સીદી સૈયદની જાળીને ગુજરાતની સંસ્કૃતિ અને સનાતન ધર્મ સાથે કંઈ લેવા દેવા નથી. તેમણે કોંગ્રેસ પર કટાક્ષ કરતા કહ્યું કે પહેલાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે તેઓ મહેમાનોને સીદી સૈયદની જાળી ભેટ આપતા હતા. હવે એ બધું બદલાઈ ગયું છે. હવે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા બધા ભેટ આપે છે. એના પછીના મહત્વના સમાચારમાં મોદી સરકારે ખેડૂતોને આપી મોટી ભેટ. આના વિશે વિગતથી જાણી તો મોદી સરકાર દેશભરના ખેડૂતોની આવક વધારવા માટે સતત કામ કરી રહી છે. ખેડૂતોને તેમના પાકનો યોગ્ય ભાવ મળે તે સુનિશ્ચિત કરવા માટે સરકાર સમયાંતરે એમએસપી એટલે કે લઘુત્તમ ટેકાના ભાવમાં વધારો સહિત વિવિધ નાણાકીય સહાય પૂરી પાડે છે. હવે કેન્દ્રએ 15મા નાણાં પંચ દરમિયાન 2025-26 સુધી સંકલિત પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન એટલે કે પીએમ આશા યોજના ચાલુ રાખવાની મંજૂરી આપી છે. ખેડૂતોને સારા ભાવ આપવા અને આવશ્યક ચીજ વસ્તુઓના ભાવ નિયંત્રિત કરવા માટે આ યોજના મહત્વપૂર્ણ ગણાય છે. એના પછીના અગત્યના સમાચારમાં બેંક ખાતા ધારકોને મોટી રાહત આપવાની તૈયારીમાં સરકાર. આના વિશે વિગતે જાણી તો મહારાષ્ટ્ર ઉપરાંત ગુજરાત ખાતે પણ શાખાઓ ધરાવતી મૂળ મુંબઈની ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંક પર તાજેતરમાં જ રિઝર્વ બેંકે બચત ખાતા તથા ચાલુ ખાતા કે ડિપોઝિટ ખાતામાંથી કોઈપણ પ્રકારની રકમ ચૂકવવા પર નિયંત્રણો લાદી દેતા બેંકના લાખો ગ્રાહકો ભારે સંકટમાં મુકાઈ ગયા છે. જોકે આ ઘટના બાદ ખાતા ધારકોના પૈસા ના ડૂબે તે માટે કેન્દ્ર સરકાર બેંકોમાં ખાતેદારોની થાપણ સામેના વીમા કવચની મર્યાદા વધારી શકે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં તેજસ્વી લાલુ યાદવને ભારત રત્ન આપવાની કરી માંગ. આના વિશે વિગતથી જાણી તો આરજેડી નેતા તેજસ્વી યાદવે કહ્યું કે તેમના પિતા અને પાર્ટીના વડા લાલુ પ્રસાદ યાદવને સમાજના દલિત લોકોનો અવાજ ઉઠાવવા બદલ ભારત રત્નથી નવાજવા જોઈએ. સમાજવાદી નેતા કર્પૂરી ઠાકુરની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં તેજસ્વી યાદવે કહ્યું કે જ્યારે બિહારના તત્કાલીન મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરે પછાત વર્ગો માટે અનામત લાગુ કર્યું હતું ત્યારે ભાજપ અને તેના સમર્થકોએ તેનો વિરોધ કર્યો હતો, પણ હવે એ જ પાર્ટી તેમને ભારત રત્ન આપી રહી છે. આ સમાજવાદની શક્તિ છે. હવે દર્શક મિત્રો, લાલુ પ્રસાદ યાદવને ભારત રત્ન આપવો જોઈએ કે નહીં, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજ્ય સરકાર ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરશે. આના વિશે વિગતથી જાણી તો ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર હંમેશા કટિબદ્ધ છે. આગામી સમયમાં તમામ જિલ્લાઓમાં ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ માટે 18મી ફેબ્રુઆરી 2025થી 9મી માર્ચ 2025 સુધી ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. ત્યારબાદ વિવિધ ખરીદી કેન્દ્રો પરથી ચણા અને રાયડાની ખરીદી આગામી 14મી માર્ચ 2025ના રોજથી કરવામાં આવશે, જેનો રાજ્યના ખેડૂતોએ વધુમાં વધુ લાભ લેવા સંયુક્ત ખેતી નિયામકની યાદીમાં જણાવવામાં આવ્યું છે.
એના પછીના અગત્યના સમાચારમાં સંગમનું પાણી સ્નાન માટે યોગ્ય નથી. આના વિશે વિગતથી વાત કરીએ તો મહાકુંભમાં લગભગ 55 કરોડ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવી છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે ગંગા અને યમુના નદીઓના પાણીની ગુણવત્તા અંગે એનજીટીને એક અહેવાલ સોંપ્યો છે. બંને નદીઓનું પાણી સ્નાન માટે યોગ્ય નથી. સંગમના કિનારે લેવામાં આવેલા નમૂનામાં 1 મિલીલીટર પાણીમાં ફેકલ કેલિફોર્મ બેક્ટેરિયાની સંખ્યા 100ને બદલે 2000 જોવા મળી છે. આ પાણીનો ઉપયોગ શુદ્ધિકરણ અને જીવાણુનાશક ક્રિયા વિના કરી શકાતો નથી. એના પછીના અગત્યના સમાચારમાં આ મહાકુંભ નથી, મૃત્યુકુંભ છે. આના વિશે વિગતથી જાણીએ તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મહાકુંભને લઈને વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તાજેતરના અકસ્માતોનો ઉલ્લેખ કરીને તેમણે મહાકુંભને મૃત્યુકુંભ ગણાવ્યો છે. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું કે સરકાર વીઆઈપી લોકોને ખાસ સુવિધાઓ આપી રહી છે, પરંતુ ગરીબોને તેનાથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. મહાકુંભમાં ભાગદોડ, આગની ઘટનાઓ અને અન્ય અકસ્માતોમાં ઘણા લોકો મૃત્યુને ભેટ્યા છે. હવે દર્શક મિત્રો, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એના પછીના અગત્યના સમાચારમાં રાજકોટની ગાયનેક હોસ્પિટલના વિડીયો કેવી રીતે થયા વાયરલ? આના વિશે વિગતથી જાણીએ તો રાજકોટની પાયલ મેટર્નિટી હોસ્પિટલમાં સારવાર માટે આવતી સગર્ભાઓ તથા અન્ય મહિલા દર્દીઓની શારીરિક તપાસના વિડીયો છુપી રીતે શૂટ કરીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી દેવાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ સમગ્ર મામલે સાયબર ક્રાઇમની તપાસમાં આ ચેનલ અને ગ્રુપ અન્ય રાજ્યોમાંથી ચાલતું હોવાનું જાણવા મળતા હાલ અન્ય રાજ્યમાં આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સરકારનો આદેશ, ગાડી ધોવા બદલ 5000 રૂપિયાનો દંડ. આના વિશે વિગતથી જાણીએ તો આગામી ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખીને પાણીની અછતને રોકવા માટે કર્ણાટક સરકાર કડક પગલાં લઈ રહી છે. બેંગલુરુમાં ઉનાળાની પીવાની પાણીની સમસ્યાનો સામનો કરવા માટે બોર્ડે કડક નિયંત્રણો લાદ્યા છે. કાર ધોવા, બગીચાની જાળવણી અને બાંધકામના કામ માટે પીવાના પાણીનો ઉપયોગ કરવા બદલ રૂપિયા 5000નો દંડ ફટકારવામાં આવશે તેવી ચેતવણી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બેંગલુરુમાં મોટી સંખ્યામાં IT કંપનીઓ કાર્યરત હોવાથી મોટાભાગના લોકો પાસે કાર છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ઓસ્ટ્રેલિયામાં રહેતા ભારતીયો પર સંકટના વાદળો ઘેરાયા. આના વિશે વિગતથી જાણીએ તો ઓસ્ટ્રેલિયાએ વિદેશો પર આગામી 2 વર્ષ સુધી પોતાની માલિકીનું ઘર ખરીદવા પર પ્રતિબંધ લાદ્યો છે. મકાનોના વધતા ભાવોને ધ્યાનમાં લેતા ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન એન્થની અલ્બનીસે વિદેશીઓ માટે તૈયાર ઘરોની ખરીદી કરવા પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો છે. 2 વર્ષ સુધી પ્રતિબંધના કારણે ઓસ્ટ્રેલિયામાં રહેતા અને અભ્યાસ કરતા લાખો ભારતીયો કે જેઓ ત્યાં સેટલ થવા માંગે છે તેમને અસર કરશે. નિયમ મુજબ કોઈપણ વિદેશી 1 એપ્રિલ 2025થી 31 માર્ચ 2027 સુધી ઓસ્ટ્રેલિયામાં તૈયાર પ્રોપર્ટીમાં રોકાણ કે ખરીદી કરી શકશે નહીં.
એના પછીના અગત્યના સમાચારમાં ગૂગલ પેના વપરાશકર્તાઓ માટે સારા સમાચાર. આના વિશે વિગતથી જાણી તો ગૂગલ પે દ્વારા પૈસાના વ્યવહારોને સરળ બનાવતી મહત્વપૂર્ણ નવી સુવિધાઓ ટૂંક સમયમાં આવી રહેશે. તે મુજબ ગૂગલ પેના મેનેજિંગ ઓફિસર શરદ પુલુસુએ જણાવ્યું છે કે પેમેન્ટ પર વોઇસ કોમેન્ટ દ્વારા પૈસાના વ્યવહારો કરવાની સુવિધા ટૂંક સમયમાં જ રજૂ કરવામાં આવશે. લોકોને તેમની સ્થાનિક ભાષાનો ઉપયોગ કરવામાં મદદ કરશે તેવી સુવિધા લાગુ કરવા માટે એક પ્રાયોગિક પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. એના પછીના મહત્વના સમાચારમાં કૃષિ વિભાગે નવી જગ્યા ઊભી કરવાને બદલે 144 જગ્યાઓ રદ કરી. આના વિશે વિગતથી જાણી તો રાજ્યમાં સતત શિક્ષિત બેરોજગારોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. સરકારી નોકરી માટે જગ્યા બહાર પડે છે ત્યારે એક જગ્યા માટે 10થી 20 ગણા ઉમેદવારી ફોર્મ ભરાય છે. યુવાનો સરકારી નોકરી માટે રાત દિવસ જોયા વિના સતત સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના નિયંત્રણ હેઠળ આવેલા ગુજરાત રાજ્ય વેરહાઉસિંગ નિગમની 144 જગ્યાઓ રદ કરવાની મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. હવે દર્શક મિત્રો, આ જગ્યાઓ જે રદ કરવામાં આવી છે તેના વિશે તમારું શું માનવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.